મેં કીધું તારો
હાલો આવ્યા.
અભિમાન મારો એને આ શું છે? પીવા વાળાને
1 HP મૂક્યો.
પિતાને બીમાર હોય ને.
હા, 1 HP. હાલો,
ઓય,
તારી બેનને ખાટલા ચાલુ કરાવું.
કરાવો કરાવો એને.
મેળી હા, હું યાર આવતો આમ જોતા હાથ ભેગો
આજે આયા નયા મેચ પૂરો કરવો હતો મારે.
હા, જોદી
રે રે
જો ગાડી આવી.
બંધો આવ્યો. આખો જા, એને મેચ પૂરો કરવો ની બેન ને જોદી.
એ
બોટી આવ્યો. હાલો હાલો, ચાલી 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 ચાલી, હાલો ચાલી, આ બાજુ આ બાજુ.
હાલો હાલો,
બોલ્યો નથી મારો બંદો છે. ગન ગઈ હાથમાં, યુએમપી વહી ગઈ.
ત્યાં જ જવા દેવું જોઈએ. એ બંધો છે નીચે.
એ બંદો બંદો બંદો, આયા આયા.
જો ન્યા જ છે, ન્યા જ છે.
બેન ને એવન ગોલ્ડન એવું બાલાજી.
તારી બેન ને તો દે.
હુમલા તમે ક્યાંથી માર્યો?
હા, 1 HP, 1 HP. જા જા, ગરી જા, ગરી જા. કોન્યા રિવાઈની બેન ને તો દે, ગરી જા. પીતીના બુદ્ધિના ચોદના પેટના કહું, ગરી જા, ગરી જા, તોય બીએ શું કામ એને?
અંદર અંદર આવતા રહો, અંદર આવતા રહો.
મારું નેટ વયું ગયું.
બહુ ગીરીએલા.
બીવાન નહીં કહું, ગરી જવા એટલે ગરી જ જવાનું.
ગાડી આવી.
હા, ભાઈ ભાઈ બાબા
ઓલું આવ્યું ઉડવાળું.
બોલમાં બોલમાં.
અહીંયા રહ્યો, ઉપર ઉપર ઉપર.
અરે 1 HP, 1 HP. મારો દીકરો ગોલ્ડન યાર, આઈ લવ યુ.
તારી માના ચોદા
હજી એક આવે, હજી એક આવે. ફિનિશ માર બસ.
માં ચોદામણ અમારા પ્લેયર ને મારા
અરે કુણિયા કવર મારે ચા, બે કવર માર્યો, હું રિવાઈવ થઈ જાઉં.
કવર આપો કોક. અરે 1 HP સામે, અહીંયા સામે 1 HP.
ઉભો ઉભો ઉભો. અરે ચડ તારી બેન અહીં રે. રંઢિયા દે, રંઢિયા.
એ હિલિંગ જ કરે કાંઈ વાંધો રંઢિયા નથી.
કોથળીઓ આવી. બોલમાં બોલમાં, કોથળીઓ આવી. બોલમાં.
બસ બસ બસ. અરે યાર,
મોરલી કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
બે સ્કેન ક્યારે ઉપાડ્યું છે?
હાલા ડેમેજ આવી.
એ બા માર માસ્ટરજી માસ્ટરજી માસ્ટરજી, ભીડે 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 ભીડે. મારો દીકરો 1 HP જા. અરે મને અહીંથી મારી જા કુણિયા, મારો દીકરો હો ભાઈ, તને માધવી ભાભીનો ભીખો ચટાવો હો, મસ્ત કવર.
હા, મારો આને ડેમેજ ફૂલ.
આ કોઈ નથી આ કવરમાં, જા કુણિયા કવરમાં જા.
ગયો.
પેલા
અહીંયા આની વાંહે જો અહીંયા.
મારો દીકરો કુણિયો હોય, માધવી ભાભીનો પીકો ચટાવી જ દેવો, ફાઇનલ વાત છે.
હા,
પીકો ચાટી જ
હેવન
કુણિયો આને લ્યો, માર આને.
લઈ જે.
ગોલ્ડન બોલ્ટ ભાઈ.
હેવન હેવન બોલે.
અહીંયા અહીંયા મારે બિલ્ડિંગ આને.
અરે કુણિયા મારો દીકરો ગોલ્ડન.
અરે એક
અરે ભાઈ એક્સિડન્ટ હોય,
1v3 golden.
આટો આટો મારે.
બધાય પીકો ચાટો, બધાય પીકો ચાટો. આજ તો તમે બધાય પીકો ચાટો.
હા, આવી ગયો.
એ અરે મારો દીકરો પીકો ચાટે.
અરે એની બેન ને
અરે વાહ,
હવે ઉપાડ
1v4,
accident હોય.
ગોલ્ડન પેલા ઉપાડ.
ચાટ હવે ચાટ જ તું.
1v4 કરી નાખ્યું.
ક્યાં? વાહ વાહ વાહ, એક્સિડન્ટ હોય ભાઈ.
તો માં જુદી થઈ
અરે
ઓલા પકડો પેલા ઓલાને.
ગયું.
મને અહીંયા પકડ મારી ભાભીનો જાંગીઓ મારા મોઢા ઉપર પડ્યો, મુંજારો ચડે.
અરે આયરન આયરન ગયો, આયરન ને જા.
ગોલ્ડન.
આવતો જોજો જો.
અહીંયા નીચે
ગોલ્ડન. અરે મારો દીકરો ઓપી હો ભાઈ.
હા, ગોલ્ડન.
ઉભો, કોથરી મેં મારી અહીંયા.
યુનિકોર્ન
ઉભો રે, કોણ હે?
હાલો અહીંયા જાવ.
અરે એની બેન ને તો માર કુણિયા.
આ ઉપર આખી ટીમ
અરે આયરોન મારો દીકરો એક્સિડન્ટ હોય. હા કુણિયો હરકતો હરકતો.
ભાઈ એકડ આવી.
હા ઉપર બંધો આવ્યો, બંધો.
આયરન બરોબર હે ભાઈ.
આ કોણીયો હરકતો હરકતો આવ્યો.
આ કુણિયા બાંધો બંધો બંધો બંધો. અરે તું મારી હીલિંગ કરે બોલ.
ઓય,
બિલ્ડિંગમાં સીધા નહીં, સીધા નહીં.
પેલી બિલ્ડિંગમાં નાખો.
વાહ સ્મોક થયો,
તો કદાચ
અરે માં રોડા ગયો સ્મોક.
વાહ સ્મોક થયો.
અરે પણ હું
તારામાં એમ પ્લેન થાય છે ને
ટાયર કાઢી લીધું મેં.
આ ગાડી જો તો ગાડી બારી હલવાઈ ગઈ.
આઈને જ જવાય એવું. ગાડી આપણા પ્લેયર નું ગાડી કોઈ.
હું તો કહું ઓલા હજી બાયણું ખોલી તો ગાડી.
હું તમને કન્ફ્યુઝ કરી મારું અહીંથી બબુડિયા ઘા કરું.
એ કર્યું, બીજું કર્યું,
મેં ગયું, મેં ગયું.
તૈયાર રાખ બીજું.
હાલો, આવી અંદર કરી છે.
હાલો હાલો.
હું અંદર આવતો રહ્યો.
હાલો હાલો,
અરે હું નીચે કૂદ્યો,
હું એ કે હાલ ત્રણ જણા આવ્યો બાપ.
નીચે બંદા લાગે, નીચે બંદા.
આ કોઈનો મારો માંગો.
હાલો હાલો હાલો,
હા, એક ગયો. એ કોકરી કોકરી કોકરી.
આકરો જ છે. એ કોથળી આવી.
Awesome.
આ ગન લેવા કે ખાવ.
એ જયડા, એ
આ લાવ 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 લાવ,
એ રંડિયા જયડા,
દે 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 દે.
આમ હું અહીંયા આવું, અંદર આવો. હાલો. એ ખોપચામાં ઓલા
એટલે માં સિંગલ માં
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, 2 મિનિટ.
તરત તરત જ
ચમન તારી ઉપર ઓલું આવે કોથરી.
હવે નીલી કોનો ગરો ગરો ગરો.
અરે મારો દીકરો,
કરો કરો. ઓય,
અરે મારો આને
મને હરગાયો ફાઈટ થઈ ગયો.
કોથળીમાં હગી ગયો.
અહીંયા છે 1 HP છે.
Marked a location.
અરે બોલ દે, બોલ દે ભાઈ, હવે બોલ દે. એની ભીંગી ભીંગી.
અરે વાહ, તું બધે નીચે મારી ક્રેક પડી લેતો.
યે.
અરે હું કૂદી પડ્યો. જલ્દી આવો. હીલિંગ ભૂલાઈ ગયું કરતા. અરે જલ્દી આપી જાવ ને.
હું લેવા ગયો તો, હું લેવા ગયો તો
અરે હું પેટી લૂંટવા ગયો તો, ઓલી પીપી ઓલી લેવા ગયો તો પીપી.
પેટી લેવા ગયો તો પીપી કરી ગયો.
Thank you.
આ ચાલો, તમારા બાપ ઝોનમાં જવાનું તૈયારી રાખજો.
આખી રાત જોવું યાદ.
હાલ જો આ video યુનિકોર્ન મોકલો.
આ છે.
બંદો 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 બંદો.
અરે એની બેનને જોજે, શોર્ટ ગન.
અરે મારો મારો
મારો દીકરો કુણિયો,
એની રીતે નો ઉતરે
1 HP, 1 HP.
કુણિયો મારો
મારો
એ બાપ.
દીકરો.
મારો મારો કુંડલા. વાહ ભાઈ વાહ, કુંડલા
પૂરા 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 ખા, પૂરા ખા, પૂરા ખા,
ફિનિશ માર, ફિનિશ માર.
કુંડલા, ભગવાન તને 500
પૂરા ખા.
અરે પેલા ફિનિશ.
અરે રિવાય ન કરવા, પૂરા ખા.
વર્ષનો વરે.
જો એક આ બાજુ. ભાગ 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 ભાગ. હા, બંધો આવ્યો, બંધો આવ્યો, અહીંથી બંધો આવ્યો.
Watch out.
અરે યાર,
Watch out.
હાલો, એકનો.
ઓ નાઈસ.
અરે વાહ, તમનું ક્યાં હે?
વેરહાઉસ વાળો ગયા?
હા, એકને માર્યો મેં.
પીક નહીં દે હવે.
અહીંયા એક બેઠો.
એક આમાં હે, એક આમાં હે.
હા, મેરી છે.
ઉભી
મને તો દેખાતા જ નથી ક્યાં ક્યાં છે.
આમાં હે.
ઓલી નાખું.
પાણી પાણી કરી નાખો.
ગલો પાણી પાણી. હાલો,
હું આયા આયા કોથળા ઢગલા પર.
ક્યાં જવાના?
ઓલી બાજુથી કોક કવર દી અહીંથી.
Watch out.
ઓ, આ તો વાત.
<laughs> શાબાશ હો.
ખતમ.
અરે મોલીસી બે ફિનિશ.
આ બાજુ છે એ કોથળીઓ આવી.
મેં અલગ બિલ્ડિંગમાં માર્ક કરો, બંધો અલગ.
એ બા
હે.
એ લ્યો.
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે, અહીંયા આવતી રે. બસ તમે કવર
હજી આવે છે આયરન.
સાચું.
ઘર ના ઉપાડતો.
ગન નથી ઉપાડતો, વીકી નો કે
એ આપણે પાછળ કૂદી, હું પાછળ જાઉં.
બધી કોક આવે છે, કોક ક્લોઝિંગ કરે છે.
આવે જ છે બધે. એ માન
મમ્મી, કયો કેમ કર્યો હતો? આ લેટ્યો અહીં આવે જોજે ગોલ્ડન.
અરે ગોલ્ડન માં દીકરો
અરે વાંથી મારે છે. અરે એની બેન ના નીચે જ છું. આયરન આવતો રે.
આવ્યો આવ્યો આવ્યો, હું આવ્યો, હું આવ્યો, હું આવ્યો. બસ સંડાસમાં બે પાછળથી મારે
આ બિલ્ડિંગમાં હે જો.
આયરન અહીંયા એક બંદો.
મારા પીયુને બચાવવા જ આવી ગયો. આવ્યો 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 પીવડી.
મને ફિનિશ કરશે આજે.
હું જાઉં પીયુ પા, પીયુ પા હું જાઉં
ના ના, ન કરવા જાવ. ના, હું જાઉં, તું હિલિંગ કર.
આ અહીંયા બેઠો.
આ બાજુ. આ હિલિંગ કરું બસ.
રેવે યુનિકોર્ન બોલે તારી બેનને ચોદે. આ સ્મોકર સ્મોકર, આ સ્મોકર. અરે પીયુ, અરે યાર આયરોન આયરોન, આ સ્મોકર એક જણો.
ગોલ્ડન તાર કૂદવું પડશે.
બા ગોલ્ડન આવતો રે, આવતો રે, ગાયો આવતો રે. અરે એની બેનને ચોદે.
નહીં, ગોલ્ડન જ કર્યું કાંઈ
અરે યાર વાંથી મારે છે યાર ઓલી બ્રિજ થી.
ગોલ્ડને વાજા મૂકી.
નતું નીકળ્યું તાર બારે જ તે જવાય.
કોક ઉડીને આવ્યું, માટલી લઈને રખડે ભોસડીનો હોય તો કાંઈ વાંધો નહીં.
હું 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 લ્યા.
તું આવા ધંધા આવી સિચ્યુએશનમાં ક્યાં કરે છે?
Not a problem. Or is it?
અરે એની બેનને હરી ઘાટો વિમલભાઈ ચોદે. હાલ મારી પાસે ઓટો રહ્યો છે.
ટાવરમાંથી કરી હંતા
હું આવું, હું આવું આયરન,
આ કોથરી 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 કોથરી
હેડ કરશે રહ્યો.
હું આવું.
કોથરી મારે.
તો એક કામ કરો, દોડીને આવતા.
હું ઓલો મારો ઓટો રિવાય યો.
એક.
અરે
અરે કરાઈવા.
અરે એની બેનને જોજે પાછો નોક માર્યો.
અરે ચમનું અહીંયા આવો, અહીંયા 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 અહીંયા.
અહીંયા અહીંયા ઊભો, અહીંયા જાઉં, અહીંયા જાઉં, અહીંયા જાઉં. મને આ ફિનિશ ઉપર લેવો. બસ પકડ પકડ પકડ.
નહીં પૂરો ઉપાડવા દઉં. એ કરાઈવો.
મારો ચોદા મને ચલાવ્યો, હું મરી જાઉં.
એ પૂરું વહી ગયું.
અરે યાર, તમારી પાછળ, તમારી પાછળ.
અરે યાર.